લોકશભાની ચુટણી પહેલા મળી રહેલી સંભવત છેલ્લી સ્થાયી સમિતિની બેઠકમાં રેકોર્ડ કામો મંજૂરી અર્થે રજૂ થઈ રહ્યા છે ત્યારે મળેલી આ બેઠકમાં કુલ પંચ્યાસી જેટલા કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા જેમાં ચર્ચાના અંતે પંચોતેર કામો મંજૂર કરવામાં આવ્યા હતા જ્યારે બે કામો મુલતવી અને આઠ કામોને નામંજૂર કરવામાં આવ્યા હતા સ્થાયી સમિતિની બેઠકમાં રેકોર્ડ પંચોતેર કામોને મંજૂરી આપવામાં આવી હતી ખાસ કરીને આ બેઠકમાં વડોદરા શહેરમાં છ નવા બ્રિજો બનાવવાના કામોને મંજૂરી આપવામાં આવી હતી કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી આજની સ્થાયી સમિતિની બેઠકમાં છોતેર જેટલી દરખાસ્તો ચડાવવામાં આવી હતી વત્તા નવ જેટલી વધારાની દરખાસ્તો પણ ચડાવવામાં આવી હતી આદર્શ આચાર સંહિતા પહેલાંની સેન્ડિંગ સમિતિમાં નાગરિકોને તકલીફ ન પડે એ માટે જે અગત્યના કામો છે એ લેવામાં આવ્યા હતા આ દરખાસ્તોમાંથી બે દરખાસ્તોને મુલતવી રાખવામાં આવી છે અને આઠને નામંજૂર કરવામાં આવી છે ખાસ કરીને જે દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે એમાં અગત્યની દરખાસ્તોમાં ઉત્તર ઝોન અને પશ્ચિમ ઝોનમાં ડીબીએમ લિક્વિડ સિલ્કોટ કરવાના કામને અગિયાર પોઈન્ટ પચાસ ટકાના વધુના ભાવથી વાર્ષિક ઇજારાથી મંજૂર કરવામાં આવ્યા છે પશ્ચિમ ઝોનમાં વાર્ષિક હજારથી આરસીસી રોડમાં એક કરોડની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે એવી જ રીતે વિવિધ વિસ્તારોમાં પાણી નળિકાઓ નવી નાખવાની હોય વરસાદી ગટરની નળીકાઓ નાખવાની હોય એ કામોને માર્કેટ સાથે કમ્પેરિઝન કરી અને જે કિફાયતી દરે આપી શકાય એ પ્રમાણે બધા કોમન ભાવ કરી અને આપવામાં આવ્યા છે ખાસ કરીને વાત કરું તો જે વરસાદી ગટર છે એનો ભાવ બધા અલગ અલગ ભાવ હતા કે જેમાં દસ પોઈન્ટ ચુમ્માલીસ ટકાથી લઈ દસ પોઈન્ટ ચોપન ટકા આઠ ટકા આ તમામ ભાવોને સરખા કરીને દસ પોઈન્ટ ચોપન ટકા કોમન ભાવ કરીને તમામ વોર્ડ નંબર દસના વોર્ડ નંબર નવના વરસાદી ગટરના કામને મંજૂરી આપવામાં આવી છે પૂરીના આંખે વળગે એવા કામ કે જે ખાસ કરીને વડોદરા શહેરમાં ઓવરબ્રિજ ફ્લાય ઓવર બ્રિજ બનાવવાના છે એ કામને આજે મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને જે ડબલ પિયર બ્રિજની ડિઝાઇન હતી એ સિંગલ પિયર અને પ્રિસ્ટ્રેસ પિયર કેપ લગાડવામાં આવે એ પ્રમાણે મંજૂર કરવામાં આવ્યા છે અને જે સમાવાળો બ્રિજ છે સમા તળાવવાળો એ બ્રિજમાં શક્ય ડિઝાઇનમાં ફેરફાર કરી અને ઉર્મી સ્કૂલવાળો બ્રિજ અને સમા હાબેકર સર્કલવાળો બ્રિજ બંને કોમન બ્રિજ કરવામાં આવે અથવા એક જ બ્રિજ બનાવવામાં આવે અને સિંગલ પિયર બ્રિજ બનાવવામાં આવે એ પ્રમાણેની તરતથી મંજૂરી આપવામાં આવી છે આ સિંગલ પિયર બનાવવાથી જો ખર્ચમાં ઘટાડો થશે તો ટેન્ડરના ભાવ પ્રમાણે ખર્ચમાં ઘટાડો કરવાનો રહેશે અને જો વધારો થશે તો એસઓના ભાવે વધારો કરવાનો હશે આમ વડોદરાની સ્થાયી સમિતિએ એક બ્રિજ તો એસેટ તરીકે વિકસવાની જ છે પરંતુ સાથે સાથે આવનારા સમયમાં બ્રિજની નીચે રાહદારીઓ માટે અને રોડમાં કેરેજ વેમાં જગ્યા વધુ મળે જેથી કરીને બ્રિજની વેલ્યુ પણ વધે એ દિશામાં પ્રયત્ન કરવામાં આવે છે જેવી રીતે રાયકામાં ઘણા સમય પહેલાં પીળું અને લીલાસ રંગનું પાણી આવતું હતું એ સેન્સિટિવ ઇસ્યુને ધ્યાનમાં લઈને વડોદરાની પ્રજાને શુદ્ધ પાણી મળે એ પ્રમાણે રાયકાના ઇન્ટેક વેલ અને ડબલ્યુટીપીને મંજૂરી આપવામાં આવી છે એ રીતે તરસાલી વડોદલા ખાતે નવીન એસટીપીને મંજૂરી આપવા જેથી કરીને દક્ષિણ ઝોનના વિસ્તારો ખાસ કરીને જમ જાંબુઆ તરસાલી અને વડોદરાના વિસ્તારોના જે ડ્રેનની સમસ્યાઓ છે એ તથા રૂપાલા તાસમાં જે ગંદુ પાણી છોડવામાં આવે છે એ સમસ્યાઓમાં પણ ઘટાડો નોંધાશે આ સિવાય અલગ અલગ વિસ્તારોમાં પાણી નળિકાઓ નાખવાના જે કામ હતા એને પણ મંજૂરી આપવામાં આવી છે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા ચારે ચાર ઝોનમાં જે સ્ટ્રીટ લાઇટો લગાડવાના ઇરેક્શનના કામો છે એના વાર્ષિક ઇજારાઓને પણ મંજૂર કરવામાં આવ્યા છે સિક્યુરિટીના કામમાં જે બે ઝોનના કામ બાકી હતા એમાં પશ્ચિમ ઝોનમાં સૈનિક સિક્યુરિટીને ઇજારો આપવામાં આવ્યો છે એલવનના ભાવે એલ્ટોને ઇજારો આપવાનું નક્કી ઠરાવવામાં આવ્યું છે એવી જ રીતે દક્ષિણ ઝોનમાં સિવ સિક્યુરિટીને કામ આપવાનું ઠરાવવામાં આવ્યું છે એ પણ એલ્ટો હતા એલવનના ભાવે ટેન્ડરની કન્ડિશન મુજબ ત્રણ સિક્યુરિટી એજન્સીને અલગ અલગ ઝોનમાં કામ આપવામાં આવ્યા છે મિકેનિકલ ખાતા દ્વારા જે અલગ અલગ વાહનોની જરૂર હતી એ વાહનોમાં પણ સ્થાયી સમિતિએ નાની મોટી કાપકૂપ કરી અને કામોને મંજૂરી આપી છે એ સિવાય જે પીએમસી તરીકે એક્સટેન્શન આપવાનું કામ હતું વિશ્વકર્મા એજન્સીને એની નાણાકીય મર્યાદામાં વધારો કર્યો છે એસવીએનઆઈટીને પણ ટ્રાફિકના સર્વે અને સ્ટડી માટે નિયુક્ત કરવામાં આવી છે અન્ય શહેરોમાં પણ એસવીએનઆઈટી કરતું હોય છે સીઆરઆઈની સાથે સાથે એસવી કામને પણ મંજૂરી આપવામાં આવી છે એ સિવાય જે અલગ અલગ કાર્યક્રમો થયા જેમાં ખાસ કરીને વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત મહિલા શક્તિવંદનનો કાર્યક્રમ હતો એના કામને પણ મંજૂરી આપવામાં આવી છે મહાનગરપાલિકાના ત્રણ નગરગૃહ છે એમાં આજે નાના મોટા ફર્નિચર લેવાની જરૂર પડી છે એ કામને પણ મંજૂરી આપવામાં આવી છે શિવરાત્રિ નિમિત્તે જે મહાશિવ આરતી કરવામાં આવી એ એમાં થયેલા ખર્ચને પણ બહાલી આપવામાં આવી છે લાલબાગ ખાતેની ટાંકી જે જર્જરી હતી એના કનેક્શન અને મિકેનિકલ કમ્પોનન્ટ નાખવામાં આવ્યા છે એ સડસઠ ત્રણ સીનું કામ હતું એને પણ મંજૂર કરવામાં આવ્યું છે